જૂનાગઢના ઇવનગર ગામે સિંહના આતંકથી ગ્રામજનો પરેશાન.
મારું નામ ખાણી અરવિંદભાઈ, ઇવનગર. અમારે અત્યારે ઇવનગરની અંદર હાલમાં એવી પોઝિશન છે કે ઇવનગરની અંદર જો સિંહ વધારે બહુ કંઈ નુકસાની કરતા નથી, પણ વધારેમાં વધારે રંજાડ છે ને દીપડાની, હિંસક પ્રાણી, હિંસક દીપડા જે છે એની બહુ મોટા પાયે અહીંયા મારણ કરે છે અને ગામ લોકોમાં દીપડાનો માહોલ એવો ઊભો થયો છે અને ભય તળે જે નાના માણસો છે, ઝૂંપડાવાળા છે, એ લોકો ભય નીચે જીવે છે. એવું વાતાવરણ અત્યારે ઇવનગરનું અંદર છે.
મારા નામથી તો બોલું છું. મારું નામ અનિતાબેન અરવિંદભાઈ ખાણિયા. હું ઈવનગરમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું.
સિંહ દીપડા જે તમારા ગામમાં ઘૂસી છે, શું મુશ્કેલી પડે છે?
સિંહ દીપડા ઘૂસ્યાથી લોકો પાણી વારવા જાય છે, એને બહુ પરેશાન કરે છે અને જે માલધારી લોકો છે એને આ રાત અહુરના જવા આવવામાં બહુ ટ્રબલ પડે છે અને આખી રાત જનાવર માટે જાગવું પડે છે.
શું કામ એને સિંહ દીપડા આવી જતા હોય છે ગામડાઓમાં?
મારણ કરવા માટે, ભૂખને હિસાબે મારણ ક્યાંય જંગલ વિસ્તારમાં મળે નહીં, એટલે ગામ વિસ્તારમાં મારણ માટે પહોંચી જાય છે. એને તો અમે ફોરેસ્ટ ખાતાવાળાને રજૂઆત કરીએ કે આનો કાંઈક તમે ઉકેલ કરો.
ઉકેલ
હું મેરુભાઈ માલધારી. અત્યારે અમે આખો દિવસ કામ કરીએ આ તે ને રાતે અમે અમારે ભેંસોનું ધ્યાન રાખીએ આ સાવજોને હિસાબે ને આ ને તે, એટલે અમને નીંદર કરવાનો પણ અત્યારે ટાઈમ જડતો નથી. આ સિંહોનો એવો ત્રાસ છે તો અમે મોટી મોટી વાયડો કરી આ તે અમારા પશુપાલનનો તો અમે સાચવી લઈએ, તો બીજા નંબરમાં અત્યારે સિંહ કરતા જે દીપડાનો ભય એવો ઊભો થયો છે કે કોઈ ઝૂંપડપટ્ટીવાળા છે, આ છે, ગરીબ માણસો છે, એના બાળકો માટે આ તે એનો બહુ અત્યારે એ બહુ ભયના માહોલમાં જીવે છે. પછી અમારું આ ગામડું છે, અમારા ગામડામાં જો ખેડૂતોને પાણી વારવા જવું હોય તો ઓલી વીજળી છે એ રાતની આપી હોય તો હવે રાતે જ જવું પડે, દિવસના તો હાલે નહીં. તો રાત્રે સિંહ કરતા એ જાળીમાં એ લોકોને પણ તે મુશ્કેલી પડે છે. દીપડાથી બહુ બીએ છે એ લોકો પણ, કેમ કે દીપડો એક હિંસક પ્રાણી છે, એ મનુષ્ય ઉપર પણ હુમલો કરી શકે છે. એટલે સિંહ કરતા દીપડાથી અમે બહુ બીએ છે. અત્યારે દીપડાનો અમારે બહુ ઓલો છે, એટલે વાડીમાં અત્યારે ખેતરોમાં કોઈ મજૂરોમાં જવું હોય તો અત્યારે 7થી 8 વાગે છૂટે, 7થી 8 વાગે છૂટે તો પાછું એને ઘરે આવવા માટે પણ બહુ મુશ્કેલી થાય છે. એટલે આવું બધું વાતાવરણ અત્યારે ઊભું થયું છે અમારા ગામમાં.